બીજા મોકલા તા ને બાપ ને ઘરે જરૂર દેવો મારે જરૂર છે એવું ને મસ્તી ને આ કામ હું કરીશ

મારું કામ ક્યારે કરી આલી બોલ કારણ કે મને બહુ બીક લાગે મને રાત ને ઊંઘ મારી હરામ થઈ ગઈ છે અને જો તારા જેવો ગુજરાત નું ગમે એવું કામ હોય તો તને શરમ આવી જાય ગુજરાત ને તારા ગામ માં સુરત માં મને દબડાવી જાય હા બાપા સુરત માં લેન બાપા હું તને કહી દઉં હાલ વાંદોલી એ લેવાના છે હા ભાઈ એ લેવાના છે પણ હવે 90000 જો જોશે કારણ કે મેં મારો ટાઈમ મારો દારૂ મારું ઇન્ટરનેટ બધું બગાડ્યું એના

મોડલિંગ માં છે સ્ટુડિયો તલાવે છે સ્ટુડિયો ને ચલાવતો એટલે આ બધું કેવું સ્ટુડિયો સ્ટુડિયો માં બધી મોડલ હોય ને એના પૈસા ખાય એના પૈસા ખાય દલાલ કાઈ પાંદો ને नाक મારા માલ બધું હું તને વિડીયો વિડિયો તો વિડીયો જો એમાં આવતી ફેલો ઈ માણા છે બરાબર

તો પેલા મારું કામ થાય તો તારું કામ કરીશ મારું કામ ઇમ્પોર્ટન્ટ છે વોટ નો સવાલ છે તારું કામ કરેલું છે માણસો ને ભૂલી જતી તું લંડન માં લોડ કરી તું મને ખાલી એમ ના એમ કે તો હું હેલ્પ કરું છું કારણ કે હું તો એક ગરીબ બ્રાહ્મણ અતન મારી ગમે એ મેટર માં બેવડાવ જો લાવ કે લોડા પૂરે ગાડા ગડી વાળી મેટર માં નઈ બેવો મારી બાય ના પડી છે પદ માર પૈસા લેવાના બેવું પડે તો તો નો હાલ જો અત્યારે કે

હવે જેના જેના લગન હોય એના હાથમાં મહેંદી જોઈ એટલે ઈ બાઈને લગ્નમાં જાવું જ ન અલા હોય પછી હારું લાગતું ઈ લાગ્યા તો માં નવ નવ જ કાટતા જાય છે ઓર ઓર પણ ભુંડા લાગો છો લોડા એમ નઈ એક વસ્તુ કહું તને મારી બાઈનો લાઈવ કર્યું ને ત્યારે ગારું દીધી હવે એની માબેન ઉપર આવ્યું ને

પાછું ખબર છે મોડલ આ છવીસો છવ્વીસો લોકો માં કઈ દેજો જેના જેના લગન ભલે હોય પણ દુલ્હન મેહંદી મૂકે બાયલા હોય ને તો તમે હાથમાં તો